1500 કરોડના કૌભાંડમાં ભાવનગર શહેરમાં EDના દરોડા. હનીફ શેખ ઉર્ફે હનીફ ખાટકીના ઘરે ઈડીએ ત્રાટક્યું છે. 2023ના એસએમએસ સ્ટોક ટીપ કૌભાંડમાં માસ્ટરમાઇન્ડ આ હનીફ છે. અગાઉ હનીફ શેખની સેબીએ પણ તપાસ કરી હતી. હનીફે નાણાં વિદેશમાં ટ્રાન્સફર કર્યા હોવાની શંકા છે. અજય ટોકીઝ નજીક આવેલા હનીફના નિવાસસ્થાને પોલીસ બંદોબસ્ત અને પંચોની હાજરીમાં તપાસ હાથ ધરાઈ છે. ઈડીએ દસ્તાવેજો, ઇલેક્ટ્રોનિક ઉપકરણો અને બંગલાની તમામ જે શંકાસ્પદ ચીજવસ્તુઓ છે તેની તપાસ હાથ ધરી છે. તો જ પ્રકારે આ સમગ્ર મામલો સામે આવ્યો છે. ઈડી દ્વારા અહીંયા દરોડા પાડવામાં આવ્યા છે. 1500 કરોડના કૌભાંડમાં ભાવનગર શહેરમાં ઈડી ત્રાટક્યું છે અને આ દરોડા પાડવામાં આવ્યા છે. હનીફ શેખ ઉર્ફે હનીફ ખાટકીના ઘરે આ સર્ચ ચાલી રહ્યું છે. 2023ના એસએમએસ સ્ટોક ટીપ કૌભાંડનો માસ્ટરમાઇન્ડ છે આ હનીફ. અગાઉ હનીફ શેખની સેબીએ પણ તપાસ છે તે હાથ ધરી હતી ને ફરી એક વખત અહીંયા ઈડી દ્વારા તપાસ હાથ ધરવામાં આવી છે. આ હનીફે વિદેશમાં નાણાં ટ્રાન્સફર કર્યા હોવાની પણ શંકાને આધારે આ તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. હાલ તો આ સંસ્થા છે, સાથે સાથે તેના બંગલામાં પણ ઈડીના કર્મચારીઓ છે તે ત્રાટક્યા છે અને તમામ જગ્યાએ તપાસ છે તે હાથ ધરવામાં આવી રહી છે. ભાવનગર શહેરના દ્રશ્યો કે જ્યાં 1500 કરોડનું કૌભાંડની શંકાને આધારે અહીંયા ઈડીએ દરોડા પાડ્યા છે. ભાવનગર શહેરમાં હાલ ઈડી પહોંચ્યું છે અને આ સમગ્ર જગ્યાએ તપાસ હાથ ધરવામાં આવી છે. હનીફ શેખ ઉર્ફે હનીફ ખાટકીના ઘરે ઈડી ત્રાટક્યું છે અને તપાસ હાથ ધરવામાં આવી રહી છે. 2023નો મામલો કે જ્યાં એસએમએસ સ્ટોક ટીપ કૌભાંડનો આ માસ્ટર માઇન્ડ હનીફ છે, જેના ઘરે હવે તપાસ છે તે હાથ ધરવામાં આવી રહી છે. તમામ જગ્યાએ ઈડી દ્વારા તપાસ છે તે હાથ ધરવામાં આવી છે. સર્ચ ઓપરેશન શરૂ કરવામાં આવ્યું છે. અગાઉ આ હનીફ શેખની સેબીએ પણ તપાસ છે તે હાથ ધરી હતી ને હવે તેના સંસ્થા અને બંગલામાં પણ આ કાર્યવાહી હાથ ધરાઈ છે.